Hello guys, welcome to my YouTube channel. આજે હું તમારી માટે પાર્ટ 4 લઈને આવી છું. આજે આપણે ચેક્સ જોઈશું કે આપણે ચેક્સ કઈ રીતે દોરવા. લીવ્સ તમે આ ખોટી રીતે દોરો છો. પહેલાં કોર્નને પ્રેસ કરવાનું અને પછી એને સામેથી ખેંચી લેવાનું, તો તમારું પરફેક્ટ લીવ્સ બનશે, એટલે કે પાંદડું. પછી આપણે સ્કેલઅપ તો આપણે પહેલા વિડીયોથી ત્રીજા વિડીયો સુધી આપણે કીધું જ છે સ્કેલઅપ કઈ રીતે દોરવાનું. પછી આ વેવ્સની લાઇન છે અને એની ઉપર મેં ડોટ દોર્યા છે. હવે આપણે ગયા વિડીયોમાં જોયું એ રીતના તમે કોઈ પણ ચોરસ, ટ્રાયેંગલ, સર્કલ દોરી એમાં તમારે ડિઝાઇન કરવાની છે, એની પ્રેક્ટિસ કરવાની છે. તમે ડિઝાઇન કમ્પ્લીટલી દોરશો તો જ તમને અંદર ફિલિંગ ભરતા આવડશે, કમ્પ્લીટ જે ડિઝાઇન દોરવાની હોય એ ફાવશે. આમાં મેં સિમ્પલ ક્રોસ લાઇન દોરી છે, ચેક્સ ક્રોસમાં દોર્યું છે, પછી એની ઉપર નાનું સ્કેલ અપ કર્યું છે. બંને સાઈડ સ્કેલ અપ કરવાનું છે. સ્કેલ અપ થઈ ગયા પછી ડિઝાઇનમાં ગેપ ના રહેવી જોઈએ, એના માટે મેં ડોટ લીધા છે વચ્ચે, એટલે આપણી ડિઝાઇન કમ્પ્લીટ ભરાઈ જાય. તમે કહો છો ને ચેક્સની ડિઝાઇનમાં અલગ અલગ ડિઝાઇન, તો આ ચેક્સની અલગ અલગ ફિલિંગ છે. આ રીતના તમારે દોરવાની છે. આ પણ મેં ક્રિસ ક્રોસ બનાવ્યા છે ચેક્સમાં જ, અને ફરીથી એની પર સ્કેલઅપ કર્યું છે. સ્કેલઅપ કર્યા બાદ એમાં વચ્ચે સ્પાઇરલ દોરી અને એની પર પછી સ્કેલઅપ કર્યું છે અને ડોટ દોર્યું છે. તમે વિડીયોમાં જોઈ શકો છો. મારો વિડીયો થોડો લોંગ થઈ જતો હતો એટલે મેં વિડીયોની સ્પીડ થોડી ફાસ્ટ કરી છે. તમે સ્લો કરીને જોઈ શકો છો. હવે આપણે ત્રીજી ડિઝાઇન તરફ જઈએ તો આમાં જસ્ટ આપણે ક્રિસ ક્રોસ આ રીતે પાંદડા જેવું દોરવાનું છે. જે આપણે લાઈન દોરી છે એની ઉપર જ દોરવાનું છે અને પછી એ પાનને ફિલ કરી દેવાના છે. આ ડિઝાઇન પણ તમને બધાને બહુ જ સરસ લાગશે. તમે ડિઝાઇનમાં ભરશો, બ્રાઇડલમાં, સાઇડલમાં તો બહુ જ મસ્ત લુક આપશે. અને આમાં વચ્ચે જગ્યા રહે તો પછી આપણે એમાં ડોટનો દોરીને ઉપયોગ કરશું. એમાં ડોટ દોરી દેવાનું છે તો તમારે જગ્યા વધારે નહીં દેખાય. હવે આપણે જોઈશું ચોથી ફિલિંગ. ચોથી ફિલિંગમાં મેં સિમ્પલી સ્ટ્રેટ લાઇન દોરી છે. ઉપર આપણે ક્રોસ જોયા હતા, આ સ્ટ્રેટ લાઇનમાં ડબલ લાઇન દોરી છે. તમે પહેલાં ધીરે ધીરે ટ્રાય કરજો તો તમને ફાવશે. એના પછી મેં ખાલી ક્રિસ ક્રોસ કર્યા છે ચોકડીમાં, એટલે કે જ્યાં જે પ્લસનું આઇકોન બને છે ત્યાં મેં ચોકડી દોરી છે અને વચ્ચે ડોટ દોર્યા છે. એના પછી હવે ફરીથી આપણે ક્રિસ ક્રોસ દોરવાના.
સિમ્પલી મેં દોરીને ડોટ જ દોર્યું છે, તમે વિડીયોમાં જોઈ શકો છો. આપણી છઠ્ઠી ડિઝાઇન છે. છઠ્ઠી ડિઝાઇનમાં સ્કેલઅપ આપ્યું છે મેં. સાઇડ્સમાં સ્કેલઅપ છે અને વચ્ચે ડોટ છે. ચાર ખૂણે આપણે ડોટ દોરવાના છે, તો બી આ ડિઝાઇન બહુ જ મસ્ત લાગશે. તમે અલગ અલગ ડિઝાઇનમાં દોરી શકો છો. અરેબિયન છે, બ્રાઇડલ, સાઇડર, પાર્ટી વેર મહેંદીમાં બધામાં આ ચેક્સ તમારે બહુ ઉપયોગી છે. આની પ્રેક્ટિસ તમે દરરોજ કરજો તો તમને બહુ જ પરફેક્ટલી ફાવી જશે. જે રીતના આપણે આગળ ત્રીજી ડિઝાઇનમાં જોયું એ જ રીતના આપણે આમાં પાંદડા દોર્યા છે, એટલે કે લીવ્સ દોર્યા છે અને એમાં વચ્ચે ડોટ કરીને એક પાન છોડી એકમાં ફિલિંગ કર્યું છે અને વચ્ચે મેં પ્લસનું આઇકોન દોર્યું છે. તો ક્રિસ ક્રોસ ફિલિંગ કરવાની એટલે તમારી ડિઝાઇન કમ્પ્લીટલી દેખાય. એના પછી હવે આપણે જોઈશું બીજી ડિઝાઇન. હવે એ જ રીતના દોરવાનું છે. આમાં મેં ખાલી સાઈડમાં મેં લાઈન દોરી છે, એટલે કે આમાં સાથિયા જેવું આપણું લુક આવે ડિઝાઇનમાં, એ રીતના મેં દોર્યું છે. એ રીતના તમે પણ દોરજો. હવે આ સાથિયાની ફિલિંગ પતાવીને આપણી લાસ્ટ ફિલિંગ છે, એમાં પણ આપણે એ જ રીતના કરવાનું છે, પણ આમાં મેં સામે સામે લાઇન્સ દોરવાની છે. અને જે પણ તમે ડિઝાઇન દોરો એને થોડી થીક રાખવાની, એની બોર્ડર એકદમ થીક રાખવાની છે, તો તમારો લુક કમ્પ્લીટ આવશે, ડિઝાઇન બોલ્ડ દેખાશે અને બહુ જ મસ્ત લાગશે. પાર્ટ 5 માટે પ્લીઝ મને કમેન્ટ કરજો. મારી યુટ્યુબ ચેનલ પર આવા જ નવા વિડીયો માટે મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને તમને મારો વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને કમેન્ટ કરજો. Thanks for watching. મળીએ નવા વિડીયોમાં.